નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અભ્યાસ કરીશું ધોરણ 8, વિષય અંગ્રેજી, જેમાં આપણે સેકન્ડ સેમેસ્ટરનું પહેલું યુનિટ ભણી રહ્યા છીએ. નામ છે જેનું I will be that, એટલે કે હું તે બનીશ. તે યુનિટની આજે આપણે એક્ટિવિટી નંબર 3 ભણવાની છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે એક્ટિવિટી નંબર 1 અને 2 જેનો સંપૂર્ણપણે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપી હશે, તેને જરૂરથી જોઈ. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર 3. એક્ટિવિટી નંબર 3 કહે છે, "Read the following passage", કે નીચેના ફકરા ધ્યાનથી વાંચો. તો ચાલો વાંચીએ. અને અહીંયા છે ને અમુક અમુક જગ્યાએ હાઇલાઇટ કરેલું હોય એવું લાગે છે. શબ્દો વિશે પણ સમજાવું તમને. તો ચાલો પેલા ફકરો વાંચી લઈએ. પેલું કહે છે, "John is an acrobat. He works in the Great Global Circus." કે જોન જે છે ને એક એરોબોટ છે. એરોબોટ એટલે શું થાય? એરોબિક્સ કરવા વાળો. આમ તમે સર્કસમાં ગયા હોય તો કોઈ વ્યક્તિ આમ ખબર દોરડા ઉપર ઉડતો કૂદતો મારતો હોય, આમ લટકતા હોય, તો એ વ્યક્તિ છે. તે એક ગ્રેટ ગ્લોબલ સર્કસમાં કામ કરે છે. He practices very hard for his shows. એ પોતાના શો માટે બહુ સારી એવી પ્રેક્ટિસ કરે છે, બહુ સખત મહેનત કરે છે. He can perform on a high swing. Can એટલે શું થાય? કરી શકે છે. તે મોટા મોટા લાંબા લાંબા હિંચકા ઉપર, હાઈ સ્વિંગ્સ એટલે શું થાય? લાંબા હિંચકા, એના ઉપર પરફોર્મન્સ કરી શકે છે. He can ride a monocycle. Monocycle એટલે શું થાય? એક એક પૈડાવાળી સાયકલ. તે એક પૈડાવાળી સાયકલ ચલાવી શકે છે. Can can લખ્યું છે. પેલામાં શું કેન વાળું વાક્ય હતું કે તે જે છે એ લાંબા હિંચકા ઉપર જે છે પરફોર્મન્સ કરી શકે છે. પછી બીજું વાક્ય તો કે સિંગલ પૈડાવાળી સાયકલ ચલાવી શકે છે. પછી છે, He can walk on a rope. તે દોરડા ઉપર ચાલી શકે છે. અને અ ગ્રેટ હાઇટ, એક ઊંચી હાઇટ હોય ત્યાંથી જે છે દોરડા ઉપર ઈ ચાલી શકે છે. પછી કહે છે, But he can not ride a horse. તે ઘોડાની સવારી નથી કરી શકતો. He can not jump throughout a fire ring. તે ફાયર રિંગ એટલે થાય ઓલી સળગતી રિંગ આવે, ખબર હોય તો, એ સળગતી રિંગમાંથી કૂદી નથી શકતો. He can not play tricks like jokers. તે જોકરની જેમ જે છે ટ્રિક્સ એટલે કે આમ આમ જાદુ કરવું, એવું એ નથી કરી શકતો. બરોબર? એમાં can not can not લખ્યું. રેડી? આગળ વધીએ. આગળ કહે છે, Now complete this sentences. હવે આ વાક્ય પૂરા કરવાના, જોન can વાળા અને જોન can not વાળા. તો ટૂંકમાં જો યાદ આવ્યું ને હવે કે જેટલા can can વાળા વાક્ય છે એ આ બાજુ ને જેટલા can not વાળા છે એ આ બાજુ. તો પેલા કેન વાળા લખી નાખવી કે He can perform a high swing. પછી બીજું, He can ride a monocycle ને ત્રીજું, He can walk on a rope at a great height. આ ત્રણ કેન વાળા વાક્ય લખ્યા. હવે can not વાળા તો He can not ride a horse. ઘોડા સવારી થતી નથી. He can not jump throughout a fire ring. તો જે સળગતી રિંગ હોય એમાંથી એને કૂદતા આવડતું નથી. અને ત્રીજું, He can not play tricks like a jokers. તે જોકરની જેમ જે છે ટ્રિક એટલે કે જાદુ કરતા આવડતું એને નથી. તો આ કેન ને can not વાળા થઈ ગયા. આગળ વધીએ.
આગળ વધતા પહેલા એક ખાસ નોંધ ઉપર ધ્યાન વિદ્યાર્થી મિત્રો, કે આપણે લાવ્યા છીએ તમારી માટે એક જબરજસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ocean coaching classes. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ 3 થી 12ના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મળે. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી અંગ્રેજી સહિત તમામે તમામ વિષયનું સોલ્યુશન મળી જવાનું છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક તમને નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ઓકે, આગળ વધીએ. આગળ આપણને આપ્યું છે વર્ક ઇન અ ગ્રુપ્સ, કે જોડીમાં કામ કરો. List five different ways in which you can and can not use a ruler. Think differently. You can write more answers and put them on the notice board. કે શું કરવાનું છે તમારે? કે તમારે જે છે પાંચ, મિનિમમ પાંચ, પાંચથી વધારે લખવા હોય તો વાંધો નથી, કે તમે જે છે એ રૂલર સાથે, રૂલર એટલે શું થાય કોઈ કહેશે? અને કમેન્ટ સેક્શનમાં જણાવશો રૂલર એટલે થાય શું? તો રૂલર એટલે થાય છે સ્કેલ, ફૂટપટ્ટી, ઊભી લીટી આવે ને માપપટ્ટી. કે રૂલરની મદદથી તમે શું કરી શકો અને શું ન કરી શકો એવા વિચારો રજૂ કરવાના. પાંચ જે છે you can એટલે કે તમે કરી શકો છો એવા વિચાર, અને પાંચ you can not એવા વિચાર રજૂ કરવાના છે. તો ચાલો કરીએ. પહેલો વિચાર છે કે we can dig a hole. Dig a hole એટલે શું થાય? ખાડો ખોદવું. ડીગ એટલે ખોદવું, હોલ એટલે ખાડો. વિથ અ રૂલર, આપણે સ્કેલની મદદથી ખાડો ખોદી શકીએ? હા, ખોદી શકાય. તો શું ન કરી શકાય? કે we can not draw circle, draw circle with a ruler, કે ફૂટપટ્ટીની મદદથી સર્કલ એટલે કે ગોળ ન દોરી શકાય. સાચી વાત છે. પછી બીજું શું થઈ શકે? કે we can tear a paper. Tear a paper એટલે શું થાય? તો કે પેપરને ફાડવું. ટીયર એટલે ફાડવું થશે, કે આપણે જે છે પેપરને ફાડી શકીએ છીએ વિથ અ રૂલર, સ્કેલની મદદથી, બરોબર? તો બીજું શું છે? We can not paint with a ruler, કે આપણે રૂલર વડે જે છે આમ કલર ન પૂરી શકીએ. રૂલર છે, સ્કેલ છે, પીછી થોડી છે, હે ને? ચાલો, બીજું બે થઈ ગયા. બીજા વિચારો જો આપ્યા છે અહીંયા. ત્રીજું કે we can apply butter with a ruler, કે એ સ્કેલની મદદથી આપણે જે છે બટર લગાડી શકીએ, માખણ લગાડી શકીએ. બ્રેડ બટરમાં કેમ બટર લગાડતા હોય? આ સરસ. તો ત્રીજો શું can not વાળું આવ્યું કે we can not fly a kite with ruler, કે એ રૂલરની મદદથી, સ્કેલની મદદથી પતંગ નો ચગાવી શકે. સાચી વાત છે. પછી ચોથો યુઝ કે we can use a ruler as a paper weight, કે એ સ્કેલનો ઉપયોગ આપણે પેપર વેટ તરીકે, કાગળિયા ઉડી જતા હોય માથે સ્કેલ મૂકી દેવાના એટલે ઉડતા બંધ થઈ જાય. હા, થઈ શકે. But we can not cut cloth with a ruler. પણ ક્લોથ એટલે શું થાય? કપડા. કટ એટલે કાપવું. પણ આપણે કાપડને રૂલરની મદદથી કાપી શકતા નથી. પેપરને ફાડી શકાય છે, કાપડને જે છે કાપી ન શકાય. બરોબર વાત છે. પછી પાંચમું, we can use a ruler to eat bhel.
સ્કેલનો ઉપયોગ જે છે એ ભેળ ખાવા માટે થઈ શકે. અને છેલ્લે કહે છે, we can not drink milk with a ruler. પણ એ સ્કેલની મદદથી દૂધ પી શકાતું નથી. ઓકે, તો આવા પાંચ અતરંગી આઈડિયા વાપરવાના છે અને પાંચ એવા આઈડિયા કે જેનાથી કાંઈ કામ ન થાય. ઓકે, તો પાંચથી કેન વાળા, પાંચ can not વાળા વિચારો તમારી માટે તૈયાર છે. ચાલો આગળ વધીએ. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર 1ની એક્ટિવિટી નંબર 3. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે યુનિટ નંબર 1ની એક્ટિવિટી નંબર 4 વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ.